નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હાલ સમગ્ર ગુજરાતમાં તકલાદી બાંધકામોની ભરમાર સામે આવી રહી છે. બ્રિજ હોય, ઓવરબ્રિજ હોય કે મેટ્રો સ્ટેશનના રોડના થાંભલા હોય, બધા જ લટકી પડેલા દેખાઈ રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલાં જ રાજપીપળાના રિંગ રોડનું પંદર કરોડના ખર્ચે નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું અને પહેલાં જ વરસાદમાં તકલાદી બાંધકામની પોલ ફૂટી જવા પામી છે. રાજપીપળાના સરકારી ઓવારાથી એરોડ્રામ તરફ જવાના રસ્તે રોડની ડાબી તરફની એક દિવાલ ધરાશાયી થઈ જતા રોડના પણ ફાજરા બોલી ગયા છે. ત્યારે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ રાજ્યની પ્રજાના પંદર કરોડ રૂપિયા વપરાયા છે, તો શું આ એજન્સીને પંદર કરોડ રૂપિયા આવો રોડ બનાવવા માટે આપવામાં આવ્યો છે? લોકોએ પણ આ સવાલ કરવાનો છે અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓને પણ પૂછવાનું છે કે તમે શું જોયું, આવો રોડ બનાવ્યો? છેલ્લા ઘણા સમયથી સમગ્ર દેશ અને ગુજરાતની અંદર ઇમારતોના બાંધકામમાં, સ્ટ્રક્ચરના બાંધકામમાં જે ભ્રષ્ટાચાર અને ગોબાચારી બહાર આવી રહી છે, આખી હારમાળા સર્જાઈ ગઈ છે. ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળાની અંદર પણ આ એક ઉમેરો થયો છે. આને પણ લોકોએ એમાં સામેલ કરી લેવું જોઈએ અને સવાલ કરવું જોઈએ કે આ પ્રકારની નિર્બળ અને નિષ્ફળ કામગીરીના પ્રતાપે આવનાર દિવસોમાં આ રોડની દશા શું થવાની છે? તો નર્મદા લાઈવ આ જ પ્રકારના સમાચારો બનાવતા રહેશે. તો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો અને જો તમે અમને આર્થિક સહયોગ કરવા માંગતા હોય તો ચેનલનું જોઈન બટન જરૂરથી પ્રેસ કરજો.